નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બે એવા મિત્રોની કે જે મિત્રો હોસ્પિટલમાં મળે છે. એક મિત્ર ફૂલ પેરેલાઇઝ હોય છે અને એક મિત્ર થોડું હલનચલન કરી શકે છે, પરંતુ એ બંને મિત્રો હોસ્પિટલમાં જ બને છે. અને ત્યારબાદ પ્રથમ મિત્ર હોય છે, ફૂલ પેરાલાઇઝ હોવાથી તે ઊભા નથી થઈ શકતા અને તે નર્સને વારંવાર કહે છે કે મને કોઈ મારી નાખવાનું ઇન્જેક્શન આપો, મને મરી જવું છે, મારે નથી જીવવું. પરંતુ ત્યારે બીજો તેમનો મિત્ર તે બારી પાસે જાય છે અને તેમને બહારની સંપૂર્ણ દુનિયા બતાવે છે. જેમ કે બહાર કેવો સરસ મજાનો ફુગાવાળો છે, બહાર કેવો સરસ મજાનો આઈસ્ક્રીમ વાળો છે, બહાર લોકો ઘૂમી રહ્યા છે, બહાર લોકો આ રીતના ફરે છે, બહાર લોકો હરે છે. તો આ મિત્ર જોઈને તેમને પણ હરરોજ આ રીતના તેમને ગાઈડ કરે છે. તેથી પેલો મિત્ર હોય છે તેમને થોડીક જીવવાની આશા જાગે છે અને તે મિત્ર એ થોડુંક જીવે તે માટે તેમને વધુ ને વધુ પ્રોત્સાહન કરે છે. થોડોક સમય થાય છે એટલે જે બીજા મિત્ર હતો કે જે દરરોજ ગાઈડ કરતો તે મિત્રનું મૃત્યુ થાય છે. પરંતુ આ પહેલા મિત્રને ખબર નથી હોતી, તેથી તે મિત્રને જાણ વગર તે મૃત્યુ પામે છે અને તે જોવે છે કે નર્સને બોલાવે છે કે મારો મિત્ર ક્યાં છે? કે તમને નથી ખ્યાલ, એ તો મરી ગયો, એનું મૃત્યુ થયું છે. એટલે આ મિત્ર મૂંઝાઈ જાય છે મનમાં કે હવે હું કઈ રીતના જીવીશ, મારો જીવવાનો આધાર ફક્ત ને ફક્ત એ વ્યક્તિ હતો, હવે હું જીવીશ કઈ રીતના? તો ત્યારે એ વ્યક્તિ પોતે ઊભા થવાની કોશિશ કરે છે, પડી જાય છે, છતાં પણ ઊભા થવાની કોશિશ કરે છે. માંડ માંડ લથડાતા લથડાતા તે પહોંચે છે બારી પાસે અને જોવે છે બારી પાસે, તો તે બારીમાં જ એક ફક્ત ને ફક્ત એક કાળી દિવાલ, કે બારીની બહાર કંઈ દેખાતું નથી, પરંતુ એક કાળી દિવાલ દેખાય છે. અને તે કાળી દિવાલ થકી તે નર્સને ગુસ્સેથી બોલાવે છે કે અહીં આવો, આ કેમ અહીંયા કેમ કાળી દિવાલ કરી નાખી તરત ને તરત? એટલે તે જણાવે છે કે સાહેબ, આપણે આ જે હું 5 વર્ષથી અહીંયા નોકરી કરું છું, પણ આ દિવાલ તો અહીંયા પહેલેથી જ છે. તો કે મારો મિત્ર કેમ મને આ રીતના વારંવાર અહીંયા બહારની દુનિયા બતાવતો હતો? તો કે એ તો મને નથી ખ્યાલ કે કઈ કેમ તમારી પાસે ખોટું બોલ્યો, પણ એ મને ચોક્કસ ખ્યાલ છે કે તમને તમારા પગ પર ઊભા કરવા માટે, આ જે તમારા પગ પર ઊભા કરવા માટે એ તમને વારંવાર ખોટું બોલી અને એ તમને મોટિવેટ કરતો હતો. એટલે આ વાત પરથી એક જ જાણવા મળે કે આપણે આપણા જે શબ્દો નીકળીએ છે મોઢામાંથી, તેનાથી કોઈનું જીવન બચાવી પણ શકીએ છીએ અને કોઈનું સારું જીવન હોય તો તેમને બગાડી પણ શકીએ છીએ. એટલા માટે આપણા શબ્દોને આપણે એવી જગ્યાએ ઉપયોગ કરીએ જેથી લોકોનું જીવન સુધરે અને લોકોને મોટિવેટ કરતા રહીએ. ધન્યવાદ.